ભગવાને આપ્યું હોય, માતાજી આપ્યું હોય તો વરહી જાજો, કારણ કે દેવા ઠેકાણું છે ને ભગવતી માં આવ્યા છે એટલા માટે. એ તમે આપશો ને એ લેખે જશે બાપા હો. હા, અને મારી ચામુંડા રમેન માના ભાવથી બિરદાવીશું કે અરે જા બાલુડા જા, જા બાલુડા જા, સાવંડ ને વાલો થા. એ જા બાલુડા જા, સાવંડ ને વાલો થા. એ દેવી દયાળી દેવી ઉમાળી, દેવી દયાળી દેવી ઉમાળી, તારા મઢડે બેઠી માં. અરે જા ચોટીલા જા, ચામુંડ ને વાલો થા. જય સાઉંડા, જય સાઉંડા, જય સાઉંડા. જય હો, જય હો, જય હો.
અરે જા સોટી લાજા ચામુંડ ને વાલો થા, એ ચામુંડ ને વાલો થા. અરે દેવી દયાળી દેવી કૃપાલી, દેવી દયાળી દેવી કૃપાલી, તારા મઢડે બેઠી માં, બેઠી માં, બેઠી માં, બેઠી. ભગવતી માતાજી કુળદેવી ચામુંડમાં આવ્યા છે. આને મલપા એટલા બધા માણા બેઠા છે, કોની કોની કુળદેવી ચામુંડા છે ઉષાળ કરો જોઈ, જેની કુળદેવી ચામુંડા હોય ભાઈ ધન્યવાદ. એ જેમ હાથ ઉષા રેખા છે ને એમ ઉષા રાખજો થોડી વાર, એ ભગવતી ચામુંડા નામની તાળી થઈ જાય ભાઈ. વાહ. અરે સુખનો હોનાનો સુખનો સૂરજ ઉગારી દીધો છે અમારી માએ, એ ઘટવા નથી દીધું માએ આપ્યું ચાર હાથે. એ ઘટવા નથી દીધું માએ આપ્યું ચાર હાથે. આયા ખાલી 2 મિનિટ મારા નામને તાળી પાડવાની છે. બધાને શરમ લાગતી છે, અમુકને શરમ લાગતી હોય કે આમાં તાળી કેમ પાડવી. રાવળદેવ વારા ઘણી કે તાળી પાડો, પણ ભાઈ આજ માનો માંડવો છે, મારી હાટું નહીં, તમારી હાટું નહીં, પણ આખા વર્ષનું આખી જિંદગીનું કાકા ભવનું નહીં, પણ આજનું જે કાંઈ તમારથી મારથી પાપ દોષ થયું હોય, આજનું જે કાંઈ તમારથી મારથી પાપ દોષ થયું, માના નામની તાળી પડે અને તમારા દુઃખને જો ભાંગીને ભૂકો કરીને પી ન જાય તો મારી સાવડાની સાઉન્ડ માંડવામાં આવ્યા નો આવ્યા થાય ભાઈ. હા, એટલે ભાવથી માતાજીને માનતા હોય અને માતાજી હાથ આજે આપ્યો હોય, હાથ આજે આપ્યો હોય એને વિનંતી છે, નો આપ્યો હોય એને વિનંતી નથી બાપા. થઈ જાય ભાવથી ઉષાર એ છે સડા સુધી. વાહ વાહ વાહ, આ ભાકોદર ગામની મોજ. હા, અરે સુખનો સૂરજ ઉગારી દીધો છે અમારી માએ, એ ઘટવા નથી દીધું માએ આપ્યું ચાર હાથે. એ આ ભાકોદર ગામની મોજ, એ આ ભાકોદર ગામની મોજ, એ આ ભાકોદર ગામની મોજ, એ આ ભાકોદર ગામની મોજ.
કારણ કે ભગવતી મેં કીધું કુળદેવી માં છે ભાઈ. અહીંયા ઉષાંગળી કરીને તો 99%, 90% ચામુંડા સ્વરૂપ બેઠા છે. અને ભગવતી માતાજી ચામુંડામાં માંડવાની મલપા આવ્યા છે. ભગવતી કુળદેવી માં આવ્યા છે. મા ઈ માન બીજા વગડાના વા. પછી ભલે આપણા મઢમાં માં બેઠી હોય કે આપણી જનેતા માં હોય, પણ મા ઈ માન બીજા વગડાના વા બાપ. મેં કીધું ને, આ તો ભરોસાની ભગવતી, ભરોસાનો ભગવાન. જગતના શોખની માલિપા કદાચ ગમે ના વૈયા ગયા, ગમે ના રહેતા હોય, એ જગતના શોખની માલિપા અહીંયા નહીં, પણ મારા સાવડાની વસ્તી કદાચ વિદેહમાં રહેતી હોય અને ના એને દુઃખ પડે, સંકટ પડે, વહેમી વેળા પડે, હાથ કરે તો હારો માણા આવે, હગો ભાઈ આવે. પણ જ્યાં મારું ચામુંડા કે મારા સોરું હોય, કદાચ મારો બાળક હોય, કદાચ દિલ દુબા ઈ પેલા જો આવીને ઊભી ન રહું ને તો કોટડાના કાંગરા વાળી કાં તો પાંદડાના પહાડ વાળી માતાજી ચામુંડા નો હોય બાપો. ઘણી બધી આંગળી ઊંચી થઈ હતી, વધારે નહીં. એટલા બધા માણો બેઠો છે, એટલો બધા સંખ્યાની માલિપા વધારે નહીં. ખાલી એકવી નામ મારે 500 500 રૂપિયા વાળા જોઈએ. માતાજી ચામુંડામાં નામને કોણ વધારે, પોતાની કુળદેવીને કોણ વધારે? કારણ કે મેં કીધું અહીંયા જે કાંઈ રકમ આવે એ માતાજીના પારે રહેવાની છે, માતાજીના મઢે રહેવાની છે. હા, એટલે ખાલી એક મિનિટ મારા નામના વધામણા કરવા છે ને ભગવતી મારી ચામુંડા રમે છે. ખાલી એકવી નામ માંગ્યા એટલું બધું માણસ છે. અને મને ચામુંડા માથે ભરોસો છે, કારણ કે મારી કુળદેવી પણ ચામુંડા છે ભાઈ. મારી કુળદેવી પણ ચામુંડા છે, મને ભરોસો છે. ખાલી 21 જણા ફટાફટ ઊભા થઈ જાઓ, કારણ કે માતાજીની હાજરી છે અને એની હાજરીમાં આપવાનું છે ભાઈ. હા, ધન્યવાદ. અમારે ત્રણ બોલ 500 500 રૂપિયા એ માતાજી ચામુંડામાં નામના બધા તાળે છે. મારી જોગમાં એ ચામુંડ કાયમ માટે મોજ કરો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. મેં કીધું માતાજીની હાજરી છે, માનો માંડવો છે અને તમે આપશો ને માતાજીના સોપડાની માલિપા નોંધ કરશે હો ભાઈ. અને મારી ચામુંડા કે કદાચ મારા નામ પર 500 રૂપિયા વાપર્યા હોય, મારા નામ પર 500 આપ્યા હોય અને 50,000નું દવાખાનું આવે, જો આડો હાથ કરીને અટકાવી ન દે તો મારી કોટડાના કાંકરા વાળી માતાજી ચામુંડા ન હોય બાબો. ત્રણ બોલ આવ્યા છે, એકવી નામ માંગ્યા છે. ભગવતી મારી ચામુંડાની હાજરી છે, જે કોઈ ઈચ્છા હોય અને માતાજીએ આપ્યું હોય, ભગવાને આપ્યું હોય, એની આગળ કોઈને પરાણે નથી કહેતો. અને મને અહીંયા કોઈ રૂપિયા માંગવાનું કીધું નથી. હા, પણ માતાજી ચામુંડામાં આવ્યા છે, એ એનું નામ પર કદાપી વપરાઈ જાય, એના નામ પર કદાપી અપાઈ જાય અને એક વાપરણ જો અણધાર્યું તમને લાભ ન કરાવ તો મારી દેવકા પંચાળ વાળી માતાજી ચામુંડા આવ્યા નો આવ્યા થાય ભાઈ. ખાલી એકવી ના માંગીને ભગવતી માતાજી ચામુંડામાં હાજરી છે, ભગવતી માર એટલા માટે.
એ ચામુંડ માના નામથી જ માયા રે બંધાય, પછી એનો વાળનો વાકો થાય, એ પછી એનો વાળનો વાકો થાય. એ દુખડા, એ દુખડા પલમાં હરતી જાય, પછી એનો જગમાં જઈ જઈ થાય, એ પછી એનો જગમાં જઈ જઈ થાય. આવડે જાઓ. આ ચોથો બોલ ભગવતી ચાવણ ભરોસા તાળેથી વધાવો મારી ચામુંડા કાયમ માટે મસ્ત. ધન્યવાદ, ધન્યવાદ. બે બોલ એટલે 6 બોલ પૂરા થાય. માતાજીના નામ પર તાળીથી વધાવો. મારી ભગવતી કાયમ માટે ચાર હાથનો સાયરો રાખો. ધન્યવાદ, ધન્યવાદ. એ 21 બોલ માંગ્યા છે, 6 નામ થયા છે. હવે જાજા ઘડતા નથી ને એટલું બધું માણસ છે. મને ભરોસો છે, કારણ કે ભગવતી મારી કુળદેવી ચામુંડા આવ્યા છે, એ એના નામ પર કદાચ વાપર્યું હોય. અને મેં કીધું મારી દેવા ઠેકાણું છે બાપા, તમે આપશો નહીં લેખા જશે એટલા માટે. અરે સતનો દીવો ચામુંડ માના મઢડે બળે, અરે રાખ દે લાજુ રે લાજ તોને સમરે. અરે ચામુંડમાં બેઠા હોય જેના મઢમાં, અરે ચામુંડ પૂજાતા હોય એના મોઢમાં, અરે સુખ સલકાતું હોય જેના આંગણે, મારી જેના આંગણે. 6 બોલ અને આ ત્રીજા 3 બોલ આવે છે, 9 બોલ થાય. 21 બોલ માંગ્યામાં 9 બોલ થયા છે. હવે ઝાઝા ઘડતા નથી, ફટાફટ ઊભા થઈ જાઓ, કારણ કે વધારે સમય નથી લેવા જાવો. હજી ઘણા બધા ભુવા છે, બધા ભુવાનો વારો આવી જાય. હજી માતાજી બુટમાના દર્શન કરવા છે. એ ભગવતી માતાજીના નામ પર ખાલી 9 બોલ પૂરા થયા છે. હવે ખાલી 12 બોલ ઘટે છે. જે કોઈ ઈચ્છા હોય અને માતાજી આપ્યું હોય તો વરહી જાજો, કારણ કે આ દેવા ઠેકાણું છે બાપા. આવું નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે હો. હા. અરે જવારે લખજો લેખ સાઉન્ડ લખજો તારી હાથે, ભાવનગર કાળિયા બીચ બોલ પૂરા થાય. હવે ખાલી 11 બોલ ઘટે છે. એ ભગવતી મારી અને મારી ચાઉંડ કે મારા નામ પર આપી દો, મારા નામ પર કદાપી વાપરો અને જો એનું સોપડાની માલિપા નોંધ ન કરો તો મારી દેવુકા પંચાળ વાળી ચાઉંડા ન કહેવાય. ધન્યવાદ. આ 11મો બોલ. ધન્યવાદ. હવે ખાલી 10 ઘટે. ધન્યવાદ, ધન્યવાદ. એ માતાજી ચામુંડાએ આપ્યું ને ભગવતી માએ આપ્યું હોય તો આપી દેજો, કારણ કે આવું નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે હો ભાઈ. હા, હવે ખાલી 10 બોલ ઘટે છે, 11 બોલ થઈ ગયા છે. અને માતાજી ચામુંડા માની આદેશ એટલા માટે જવારે લખજો લેખ ચામુંડ લખજો તારી હાથે, આજે વારે લખજો લેખ ચામુંડ લખજો તારી હાથે, આ સાવડાએ છોડી દીધું જીવન તારી માથે. એ બાપો, એ બાપો, એ બાપો. 11 અને 12મો બોલ પૂરો થતા તો બાપ તાળી 12મી વખત 500 રૂપિયા આપી અને માતા નામનો ધન્યવાદ. હવે ખાલી 9 નામ ઘટે છે. એ જે કોની ચાવન ભગવતી માની હાજરી છે. મેં કીધું દેવા ઠેકાણું છે અને મારી ચાવન કે કદાચ એક વાપરે અને હવા પર દી સડે અને જો ડબલ કરીને પાછા નો આપે તો મારી સાવડાની ચામુંડ આવ્યા નો આવ્યા થાય બા. એ બાપો, એ બાપો, એ બાપો. સાવણની કોર્ટના નોખા હોય કાયદા, એ માતાજી સાવણ ના કરે ખોટા વાયદા, વાયદા. કાળા માથાનો માનવીમાં બદલે વાતે વાતે, એ કાળા માથાનો માનવીમાં બદલે વાતે વાતે. આ સતનો દીવો કાયમ બળે સાવડા ના રે મઢડે. ભગવતી માતાજીની હાજરી છે. છેલ્લો શબ્દ અને છેલ્લો રાઉન્ડ જે કોઈ ઈચ્છા હોય, મેં કીધું ફટાફટ દેવા ઠેકાણું છે.
અને માતાજી આપે છે, તમે આપશો એ લખ્યો જશે. છેલ્લો શબ્દ, જે કોઈ નીચે હોય ફટાફટ ઊભા થઈ જાઓ, કારણ કે હજી ભોદાય દેરા મારે રમાડવા છે, બધા ભુવા આવ્યા છે, બધાનો વારો લેવો છે. હજી મારા મામા સાહેબના ઉપાસક પધાર્યા છે, મેલડીમાંના ઉપાસક પધાર્યા છે, એ બધાને રમાડવા છે. પણ ભગવતી મારી ચામુંડા આવ્યા છે અને ખાલી 21 નામ માંગ્યા, એટલું બધું પબ્લિક છે, એટલું બધું માણસ છે, અને 12 બોલ આવી ગયા, ખાલી 9 બોલ હવે ઘટે છે. જે કોની સાહેબ ફટાફટ આવી જાઓ, કારણ કે ભગવતી મારી ચામુંડા મને આજે ભગવતી માતાજી ચામુંડા આવે અને કદાપી હાજરીની માલિકા આપો અને ભલા માણા એક વાપન જો એકના અનેક નો આપે તો મારી દેવકા પંચાળ વાળી ચામુંડા આવ્યા નો આવ્યા થાય ભાઈ. અને ભગવતી મારી ચામુંડ રમે એટલા માટે સાવંડ માડી રમવા આવે મામા, અરે ચામુંડ આવ રમવા આવ માડી વેલા વેલા માં. એ માંડવડા રોજા માણારા, એ માંડવડા રોજા માણારા, માંડવડે રમો મારે આવો મારે વેલા વેલા માં. એ હો, એ હો, એ હો. હવે એક છેલ્લો ભાવ લઈ લો માતાજીનો, છેલ્લો ભાવ લઈ લો, જે કોઈ ઈચ્છા હોય એ આપી દેજો, કારણ કે અહીંયા માતાજી હાજરી છે, માનો માંડવો છે અને તમે આપશો એ લખી જશે ને ભગવતી મા રમે છે. છેલ્લો ભાવ લઈ લો. ઉપાધિ કોઈની કર્મા, હજી તારી માતા બેઠી છું, હજી તારી માતા બેઠી છું. જગતમાં કોઈથી ડરમાં, જગતમાં કોઈથી ડરમાં, હજી તારી ચાવંડ બેઠી છું, માતા બેઠી છું. કારણ કે માઈ માન બીજા વગડાના વાહ ભાઈ.
માં છે ઈ તો માં છે. ધન્યવાદ. આ 13મો બોલ 500 રૂપિયા આપી, ધન્યવાદ. માઈ તો માન બીજા વગડાના વાહ, માઈ તો માં છે ભાઈ. જગતના શોખની મલબા કદાચ આની ખમા મળી જાય ને, આની ખમા થઈ જાય ને તો આપણી એક નહીં જો 71 પેઢીને તારી નો દે તો મારી દેવકા પંચાલ વાળી ચામુંડા આવ્યા નો આવ્યા થાય ભાઈ. પણ આનો ભરોસો હોવો જોઈએ, આનો વિશ્વાસ હોવો જોઈએ. આના વિશ્વાસે વળગી રહ્યો, આના વિશ્વાસે વળગી રહ્યો, આના વિશ્વાસે ગમે ના નીકળી જાઓ, ગમે ના વયા જાઓ. અને જગતના શોખની મલબા કોઈ દે કડવો કાંટો વાગવા દેતો તો આપણા બાપ દાદાએ માતા ચામુંડને પૂંજી ન પૂંજી થાય ભાઈ. પણ માતાજી ચામુંડા કે નહીં કરાય, માતાજી ચામુંડા ના પાડે એ ન કરાય ભાઈ. માતાજી ચામુંડા એમ કે આમ હાલજો, અહીંયા ન જાતા તો ના ન જવાય, અહીંયા હાલજો તો ના જવાય. બાકી એના સિતરેલા શીલે આલુન ભલામણા કદાચ મારી ચામુંડ ખમા કે અને ખમાની માલિપા કાંઈ ખોટ રહેવાતો તો જગતના શોખની માલિપા માતાજી ચામુંડા આવ્યા નો આવ્યા થાય ભાઈ. હવે ખાલી 8 બોલ વટે છે, જે કોઈ નિશાન માતાજી મારે બૂટમાંની હાજરી કરાવી છે, મારી બૂટ વાટ હાળી આવે હા આપી દેજો, કારણ કે દેવા ઠેકાણું છે. જા આપો ના બાબા, ભલાય ભલાય મામા મેરિયા મારું કયું માની જા માની જા, એ મારી જોગણ હારે ઝઘડો હારો નહીં. રણમાં મારા મેરિયા મારા દીકરા તું તો રોલાઈ જાય. તે દી બાનું સડે મનવા ઢાળી બૂટને, બાનું સડે વા ઢાળી બૂટને. આ 14મો બોલ 500 રૂપિયા માતાજી ચામુંડામાં નામનો તાળેથી વધાવો. ધન્યવાદ ધન્યવાદ. એ 14 બોલ થયા છે, ખાલી એકવી માંગ્યા છે, 14 બોલ થઈ ગયા છે, થોડા ઘટે છે. એ જ્યાં ભગવતી લહેર કરાવે આપી દીજો. અને ભગવતી મારી વાટ હાળી બૂટ આવો માના ભાવથી બતાવી શું કે રેલગાડી રોકી માએ, માલગાડી રોકી માં. એ મારી અરણેજ વાળા, ઓ ખેડા વાળા, બૂટ માએ રેલગાડી રોકી માં. એ ગોરાને નમાવ્યા, મોટા ભૂપને ભમાવ્યા માં. એ મારી અરણેજ વાળા, ઓ ખેડા વાળા, બૂટ માએ ગોરાને નમાવ્યા. એ બાપો બાપો, એ જેનો માંડવો છે, જેનું પટાકણ છે, જેનો ખોળો તમે હું લઈને બેઠા છે, જેનો માંડવો છે ને ભગવતી મારી વાઢાળી બૂટ આવ્યા છે. બારનો ટકોરો થવા આવ્યો છે, કદાચ 8 આણાની મલપા મારી બૂટ ખમા કે માતાજી બૂટ ખમા વાસી દે. અને ભલા માણા કદાચ આપણા દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આને સારું નહીં થાય, દુનિયાના હોય જ ના પાડી દે કે આને સારું નહીં થાય, આને કેન્સર નહીં મટે, આને સંતાન નહીં થાય. અને મારી બૂટ ખમા કે, મારી બૂટ ખમા કે ભલા માણા દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને જો દીકરા નો આપે તો મારી સાવડાની બૂટ આવ્યા નો આવ્યા થાય બા. કારણ કે એનો માંડવો છે અને ભગવતી મારી વાઢાળી બૂટ રમે છે ભાઈ. એ આને તો જેનો ભરોસો હોય, જેનો વિશ્વાસ, એને ખબર છે માતાજી બૂટ શું કરી દે. જગતના શોખની માલપા કોઈ નો કરે ને એવું મારી બૂટ કરે ને કોઈ નો આપે એવું મારી બૂટ આપે હો ભાઈ. જગતના શોખની માલપા કદાચ મારી બૂટ બોલી જાય ને, માતાજી બૂટ બાકી જાય પછી એના વેણના ઉથા પણ મારા પ્રભુથી મારા ભગવાનથી નો થાય. બધી માતાજી બધી જોગમાં એવું દીકરા આપે, પણ અસ્ત્રીના ખોળિયા આપે કોઈ નવાઈની વાત નહીં. કોક માતાજી રીઝી જાય ને નાથા મામા, કોક માતાજી રીઝી જાય તો નિશાની વાળો દીકરો આપે કે આના સાથીની માલિપા આવું લાખું હોય, આના હાથની માલિપા 6 આંગળી હોય. નિશાની વાળા દીકરા આપે પણ અસ્ત્રીના ખોળિયા આપે કોઈ નવાઈની વાત નહીં. અને કદાપી જગતના શોખની માલિપા મારી સાવડાની બૂટ બોલે અને નર ભાંગીને જો નારી ન બનાવે અને પુરુષના કુખે દીકરા નો જન્માવે તો મારી સાવડાની બૂટ ન હોય બા.
રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોસે આખું જીવન તરી જાય. એ બાપો બાપો, એ બાપો બાપો, એ બાપો બાપો, માના પગલાથી ઘરમાં વાલા થાય, માના ભરોસે આખી દુનિયા તરી જાય. આમાં આમાં ભલે હોય અંધારી કાળી રાત, અરે સતનો દીવો બળે. ભલે હોય અંધારી કાળી રાત, એ સતનો દીવો બળે.